જૂનાગઢમાં પાંચ કરોડના ખર્ચે બનેલો બાયોગેસ પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. પાંચ વર્ષ પહેલા ભીના કચરામાંથી ગેસ બનાવવા સ્વચ્છ ભારત મિશન હેઠળ મહાનગરપાલિકાએ પ્લાન્ટ બનાવ્યો હતો. કચરામાંથી મિથેન ગેસ ઉત્પન્ન કરવાનો આ પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન બાદથી જ બંધ હાલતમાં છે. આજ દિવસ સુધી એક કિલો ગેસનું પણ ઉત્પાદન નથી થયું. વિપક્ષે આરોપ લગાવ્યો કે અધિકારીઓની અણાવડત અને ટેકનિકલ સ્ટાફના અભાવને કારણે પાંચ કરોડ રૂપિયા પાણીમાં ગયા. પ્લાન્ટના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. મેન્ટેનન્સ પાછળ લાખો ખર્ચ કરવામાં આવ્યો છે, છતાં પરિણામ શૂન્ય છે. જોકે મહાનગરપાલિકાની દલીલ છે કે શહેરમાંથી પૂરતો ભીનો કચરો નથી મળતો અને સર્ટિફિકેટના અભાવના કારણે પ્લાન્ટ બંધ છે. મહાનગરપાલિકાએ એવો પણ દાવો કર્યો છે કે બે અઢી મહિનામાં પ્લાન્ટ શરૂ કરવામાં આવશે.
આ મહાનગરપાલિકા દ્વારા એક સીએનજી બનાવવાનો પ્લાન આપણે ડમ્પિંગ સાઇટની બાજુમાં બનાવવામાં આવેલો છે કોરોના કાળ પહેલાં. હજુ લગી એમાંથી એક કિલો જેટલો ગેસ ઉત્પન્ન થયો એવું શહેરમાં ક્યાંય વાત થઈ નથી. ને જો ગેસ બનતો હોય તો એ ગેસનો ક્યાં ઉપયોગ કરવાના છે, નથી કરવાના, એનું કોઈ જાતની જુનાગઢની પબ્લિકને ખબર નથી. ને આ ગેસ પ્લાન અત્યારે ધૂળ ખાઈ રહ્યો છે, જેનો કોઈ ઉપયોગ જુનાગઢને છે ને એને ફાયદો થવાનો નથી.
આ જે બાયોગેસ પ્લાન્ટ છે તે પાંચ વર્ષ આશરે પાંચ વર્ષ પહેલા પોણા પાંચ કરોડના ખર્ચે મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો હતો. ત્યારે એવું કહેવામાં આવેલું હતું કે આજે આપણે કચરો જે શહેરમાંથી એકત્રિત કરીએ છીએ એમાંથી ગેસ ઉત્પન્ન થશે, પરંતુ આજે ચારથી પાંચ વર્ષ જેવો સમયગાળો થઈ ગયો, પરંતુ એક કિલો પણ ગેસ ઉત્પન્ન નથી થયો.
બાયોગેસ જે બનાવવાનો થાય છે એ બાયોગેસ આપણે અલગ એનું બોટલિંગ એમાં બોટલમાં ભરી અને આપણે એનું ઉત્પાદન કરી શકશું. વચ્ચે આ થતું હતું, પણ અત્યારે બલૂનની અંદર ગેસ ભરાયેલો છે કે જે મિથેન ગેસ છે. તો અત્યારે આપણને એક પેસો ઓર્ગેનાઇઝેશન છે એનું પણ સર્ટિફિકેટ આપણને જોઈએ છે, તો આ સર્ટિફિકેટ આપણને મળી જશે. અને હું ચોક્કસ આગ્રહ રાખીશ કે ભીનો ને સૂકો કચરો જો અલગ થશે તો આ પ્લાન્ટમાં આ ગેસ છે એ આપણને બાયોગેસના રૂપમાં, સીએનજીના રૂપમાં આપણને મળશે.